ધોરણ દસ, વિષય ગણિત, પ્રમેય છ પોઈન્ટ એક, સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય અથવા થેલ્સનું પ્રમેય. જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુને બે ભિન્ન બિંદુમાં છેદે, તો તે બાજુ પર કપાતા રેખાખંડો તે બાજુનું સમપ્રમાણમાં વિભાજન કરે છે, જેને સમપ્રમાણતાના મૂળભૂત પ્રમેયનું કથન કહેવાય છે. પરીક્ષામાં કથનના પણ માર્ક્સ હોવાથી કથન લખવું ફરજિયાત છે. પક્ષ: ત્રિકોણ એબીસીની બાજુ બીસીને સમાંતર દોરેલી, અહીં તમે જોઈ શકો છો કે આ બીસીને સમાંતર દોરેલી રેખા ડી ડીઈ એ બાકીની બે બાજુ એબી અને એસીને અનુક્રમે ડી અને ઈ બિંદુમાં છેદે છે. સાધ્યમાં એડી છેદમાં ડીબી બરાબર એઈ છેદમાં ઈસી. સાબિતી: બીઈ અને સીડી દોરો. ત્યારબાદ ડીએમ લંબ એસી અને ઈએન લંબ એબી દોરો. ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ અનુસાર અહીં તમે જોઈ શકો છો કે ત્રિકોણ આ પહેલો ઉપરનો એડીઈ, ત્રિકોણ એડી માટે એક દૂત્યાંશ પાયો એડી, પાયો એડી અને વેધ ઈએન થશે, એટલે આ સૂત્ર બનશે એક દૂત્યાંશ એડી ગુણ્યા ઈએન. એ રીતે આ નીચેનો ત્રિકોણ બીડીઈ માટે એક દૂત્યાંશ પાયો ડીબી અને વેધ ઈએન બે. ત્યાર પછી ત્રિકોણ એડીઈ માટે જમણી બાજુએ વિચારીએ તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે એડીઈનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ પાયો એઈ અને વેધ ડીએન ડીએમ. તે જ રીતે ડીઈસી આ નીચેનો ત્રિકોણ માટે એક દૂત્યાંશ પાયો ઈસી અને વેધ ડીએમ, આ બે સૂત્ર થશે. એટલે પરિણામ એક અને બેનો ગુણોત્તર લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે એડીઈ છેદમાં બીડીઈ બરાબર એક દૂત્યાંશ એડી ગુણ્યા ઈએન છેદમાં એક દૂત્યાંશ ડીબી ગુણ્યા ઈએન. તો એક ઈએન ઈએન અને એક દૂત્યાંશ કેન્સલ થાય, એટલે વધશે એડીના છેદમાં ડીબી. તે રીતે આપણે બીજા બેનો ગુણોત્તર લઈએ તો એડીઈ છેદમાં ડીઈસી બરાબર એક દૂત્યાંશ એઈ ગુણ્યા ડીએમ છેદમાં એક દૂત્યાંશ ઈસી ગુણ્યા ડીએમ. તો ડીએમ અંશ છેદમાંથી એક દૂત્યાંશ અંશ છેદમાંથી કેન્સલ થતાં વધશે એઈ છેદમાં ઈસી. આગળ આપણે એડી છેદમાં ડીબી લાવ્યા હતા. હવે બે ત્રિકોણો બીડીઈ અને ત્રિકોણ ડીઈસી એક જ પાયો ડીઈ ઉપર અને બીસી અને ડીઈની વચ્ચે આવેલા હોય તેમના ક્ષેત્રફળ સરખા થાય. એટલે અહીં તમે જોઈ શકો છો કે બીડીઈ બરાબર ડીઈસી, એનું પણ ક્ષેત્રફળ સરખું બતાવીએ તો પરિણામ નંબર એક, પરિણામ નંબર એકની અંદર એડી છેદમાં ડીબી, બેમાં એઈ છેદમાં ઈસી અને બીડીઈનું ક્ષેત્રફળ બરાબર ડીઈસીનું ક્ષેત્રફળ થવાથી આપણે અહીં જોઈ શકીએ છીએ કે એડી છેદમાં ડીબી બરાબર એઈ છેદમાં ઈસી, જે આપણે સાધ્યનું વિધાન છે તે સાબિત કરી શકીએ છીએ. તો આ રીતે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય સાબિત થાય છે.